લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શિવાજી સર્કલ પાસે જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે શિવાજી સર્કલ નજીક અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી જુગાર રમી રહેલા મંજીભાઈ માવજીભાઈ સોલંકી, દિનેશભાઈ ચકુરભાઈ ભીલ, સંજયભાઈ ભીખાભાઈ રાઠોડ અને પ્રવીણભાઈ ધુસાભાઈ ખીમણીને રોકડા રૂપિયા બાર હજાર બસોની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.